જય જવાન જય કિસાન. મિત્રો જુઓ, આમ જુઓ, 30 વીઘાના પાથરા ભાઈ આમ જુઓ, રોવું આવી જાય, આપણા આંખમાં આંસુ આવી જાય. જુઓ માલ ચરે.
હમણાં થયેલ કમોસમી વરસાદને લઈને ખેતરોમાં વાવેલ મગફળી તેમજ અન્ય પાકો પાણીમાં પલળી ગયા અને સમય જતાં મગફળીનો પાક બગડી ગયો. આ વિડિયો એક ખેતરના માલિકનો છે, જમણે પોતાના ખેતરમાં બગડેલ મગફળીના પાકને પશુને ચારવા માટે ખુલ્લો મૂકી દીધા છે. શું કહે છે આ ખેડૂત, આગળ વિડીયોમાં જોઈએ.
ઊભા પાથરામાં માલ ચરે, જુઓ તમને બતાવું. ગાયું બકરા ગાડર ચરે. આમ તો જુઓ ભાઈ, આમાં હજી સરકાર એમ કહે છે કે આ કંઈક આવશે હજી ખેડૂતને ટેકાના ભાવે 125 મણ લેવું. આમ જોવા પાથરે પાથરો ઊભા પાથરા મૂકી દીધા માલ. માલે નથી ખાતા એવી માંડવી થઈ ગઈ. આમ તો જોવો મિત્રો, હે શરમ કરો સરકાર. હવે તમે 125 મણના ગતકડા લાવ્યા, તમારે આ તકે સહાય જાહેર કરવાની હોય એ જગ્યાએ તમે ટેકાના ભાવે 9 તારીખથી અમે મગફળીની હું તંબુરો આમાં ખરીદી કરશો તમે, આમાં હું રહ્યું છે, કોણ લઈને આવવાનો? આગોતરું વાવેતર કર્યું એવા 8-10% ખેડૂતે કાઢી છે, એની તો વેપારીઓ લઈ લેવાના ને એ નાખવાના. તો આવું હું કરવાનું બટ વાય શા માટે કરો છો? આમ તો જુઓ કેટલું દુઃખ લાગે છે. આમ જુઓ આખા ખેતરની અંદર નકરું ઢોર ઢોર. આ તમને કાંઈ બનાવટી નથી બતાવતો, આ લાઈવ બતાવું છું. આમ તો જુઓ તમે, હે ભાવેશભાઈ, આમ જોવો આ ઊભા ઊભા પાથરામાં મૂકી દીધા ઢોર. આમ જુઓ આખા ખેતરમાં 30 વીઘાનું ખેતર, જ્યાં જવો ત્યાં ઢોર ઢોર ઢોર. લાય લાગે આપણી આંતરડી દુભાય આમાં ખેડૂત. અરે હવે તો કાંઈક સમજો, ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બની ગયા છે. તમારી સહાય ખેડૂતો અનેક મરી જાય પછી તમારી સહાય આવશે. આમ જોવો ભેંસું ચરે, બકરા ચરે, આ કાંઈ બનાવટી જ નથી બતાવતો. આમ જોવો આખા ખેતરમાં, પણ આમાં મજૂરી નથી થાય એમ શું કરે? આ બધું ઉગી જ ગયું છે, આમાં પડકા ને વિસા ને એરું નીકળે નકરા. આમ જોવો, આમ તો જોવો તમે, આમ જોવો આખા ખેતરના પાથરા ચારી દીધા 30 વીઘાના, પણ ચારે નહીં શું કરે, એમાં મજૂરી નથી થાય એમ ભાઈ. આમાં ખેડૂતને આ બહાર કાઢવી ભારે પડે એમ છે એટલે ચારે છે.